Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું દાદીમાની દેશી ચટણી. એના માટે આપણે અહીંયા ચાર લીલા મરચાં લઈ લીધા છે, એક ટમેટું લીધું છે અને લીલા ધાણા લીધા છે અને એક લસણનો ગાંઠિયો આપણે અહીંયા ફોલી લીધો છે. એકદમ ટેસ્ટી એવી ચટણી આ બનશે કે જમવાનો સો ગણો સ્વાદ વધારી દે છે આ ચટણી. જે એક રોટલી ખાતા હોય ને એને ચાર રોટલી ખાવાનું મન થઈ જાય એવી આ ચટણી આપણી બનશે. તો એના તો આપણે અહીંયા રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે આ ચટણી બનાવી લઈએ. તો મરચાંને આપણે પહેલાં સુધારી લઈશું. મરચાંની વેરાયટી તમે જે તમને જે ફાવતા હોય ને એ મરચાં તમે લઈ શકો છો. તમને બહુ તીખી ચટણી ફાવતી હોય તો તમે તીખા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો જે સિઝનના મરચાં આવતા હોય એનો એનો ઉપયોગ તમે કરી શકો છો. લાલ મરચાં આવતા હોય તો લાલ મરચાંની ઉમેરીને પણ આ ચટણી તૈયાર કરી શકો છો. તો મરચાંને આપણે સુધારી લેશું. લસણ પણ ઉમેરી દેશું. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું એકદમ આ ચટણીની અંદર ઠંડક આપે છે. સ્વાદ મુજબ થોડુંક મીઠું ઉમેરી અને આપણે ખાંડી લેવાનું છે. અને આપણે આ દાંડલા સહિત જ આપણે લીલા ધાણા ઉમેરવાના છે આમાં આવી રીતે. થોડું ખંડાઈ જાય પછી આપણે એને ટમેટાને સુધારીને એ પણ આમાં ઉમેરી દઈશું અને આને સરસ ખાંડી લેવાનું છે. આ ચટણી ખાંડીને જ બનાવવાની છે. મિક્સર જારની અંદર તમે બનાવી શકો છો, પણ જે આ ખાંડીને આ ચટણીનો સ્વાદ આવે છે ને એ મિક્સર જારમાં ખાંડેલો સ્વાદ આવતો નથી. તો તમે પણ આવી જ રીતે બનાવજો તો આવો જ સ્વાદ જે હું બનાવું છું એવો જ સ્વાદ તમારા ઘરે પણ સેમ એવો જ આવશે. તો થોડું દરદરું ખંડાઈ જાય પછી આપણે ટમેટાને પણ એમાં સુધારી લેવાનું છે. ઝીણું ઝીણું આપણે સુધારી લેવાનું છે. ટમેટું ખાંડતી વખતે આપણે થોડું ધ્યાન રાખવું પડે, કારણ કે મરચાં આપણા ખંડાઈ ગયા છે અને જે ટમેટામાંથી પાણી છૂટે એ આપણા મોઢા ઉપર ઉડે અથવા તો આંખની અંદર પણ ઉડી શકે છે. તો હળવા હાથે આપણે આ ચટણીને ખાંડવાની છે. હવે આપણે ટમેટાને પણ ખાંડી લેશું. આ ચટણીને આપણે દરદરી જ ખાંડવાની હોય છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું.
તો મસ્ત એવી આપણી ચટણી ખંડાઈ ગઈ છે. તો હવે આને આપણે સાઈડ ઉપર રાખી અને આનો વઘાર કરવાનો છે. આવી જ આપણે દરદરી ખાંડવાની છે, તો જ આનો સ્વાદ મસ્ત એવો આવશે. હવે આપણે ચટણીનો વઘાર કરવાનો છે, તો એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. તમને રાઈનો સ્વાદ ફાવતો હોય તો અડધી ચમચી જેટલી રાઈ પણ ઉમેરી શકો છો અને લીમડાનો સ્વાદ ભાવતો હોય તો એક ડાળખી લીમડાની પણ ઉમેરી શકો છો. તો મારા પરિવારની અંદર રાઈ અને મીઠા લીમડાનો સ્વાદ આ ચટણીની અંદર નથી ફાવતો, એટલે હું અહીંયા મીઠો લીમડો અને રાઈ નથી ઉમેરતી. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કર્યો છે. તો હવે ચટણીનો આપણે વઘાર કરી દઈશું. આ ચટણીમાં તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. આપણે અગાઉ ડુંગળીવાળી ચટણીની રેસીપી પણ મૂકેલી છે આપણી ચેનલ ઉપર. તો હવે સરસ ગેસ ધીમો કરી અને આપણે ચટણીને સાતડી લેવાની છે. આપણે આવી ચટ આ ચટણીને આપણે દરદરી જ ખાંડવાની, એટલે આ ચટણીનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. આ ચટણીમાં તમને ખાંડનો સ્વાદ ફાવતો હોય તો અડધી ચમચી જેટલી ખાંડ અથવા તો થોડોક ગોળ તમે ઉમેરી શકો છો. ચપટી હળદર ઉમેરું છું. બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને સાતડી લેવાની છે. તો ચટણી એકદમ મસ્ત આપણી સતળાઈ ગઈ છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો સર્વિંગ બાઉલમાં આપણે આને સર્વ કરી દઈશું. આ ચટણી તમે બારોબાર રાખશો તો બે ત્રણ દિવસ સુધી કંઈ નહીં થાય ને ફ્રીજમાં સ્ટોર કરશો તો અઠવાડિયા સુધી આવીને આવી રહેશે. તો આપણે તો તૈયાર છે અહીંયા આપણી દાદીમાની દેશી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.